શું તમે જાણો છો, સુરતના આ પવિત્ર સ્થળે ઘણા ચમત્કારો અને ઇતિહાસ છે, જ્યાં જગન્નાથ ભગવાને સ્વયં લીમડાના વૃક્ષમાં દર્શન આપ્યા હતા અને જ્યાં હનુમાન દાદા લંકા સળગાવીને અહીં થોડીવાર માટે રોકાયા હતા. હા, આજે આપણે જઈ રહ્યા છે લંકા વિજય હનુમાન મંદિરની મુલાકાતે. અને આવા જ અદ્ભુત મંદિરો અને તેમની કથાઓને જાણવા માટે ડિવાઇન વંડર્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપ સુધી આપણી સંસ્કૃતિના ચમત્કારો સતત પહોંચતા રહે. લંકા વિજય હનુમાન મંદિર સુરતના અમરોલી વિસ્તારમાં આવેલું છે, જે તાપી કિનારે એક સુંદર જગ્યા પર સ્થિત છે. જ્યારે આપણે આ આશ્રમમાં પ્રવેશીએ છીએ ત્યારે જમણી બાજુએ સંતો માટેનું રહેણાંક સ્થાન આવે છે. અહીં બધા સંતો ભક્તિમાં લીન રહે છે. આ વાતાવરણમાં પ્રવેશતા જ એક પવિત્ર ઉર્જાનો અનુભવ થાય છે. આગળ ડાબી બાજુએ મુખ્ય આચાર્યશ્રીની પ્રતિમા છે. પ્રતિમાની બાજુમાં જ હનુમાનજીનું સુંદર અને ભવ્ય મંદિર છે, જ્યાં દાદાની મૂર્તિ એકદમ જીવંત લાગતી હોય છે. એમના તેજસ્વી ચહેરા અને ગૌરવશાળી મૂર્તિ ભક્તોના હૃદયમાં અવિશ્વસનીય શ્રદ્ધા જગાવે છે. હનુમાનજીના મંદિરની બાજુમાં જ જગન્નાથ ભગવાનનું મંદિર આવેલું છે, જ્યાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની પ્રતિમાઓ સ્થાપિત છે. સમગ્ર આશ્રમ ખૂબ જ વિશાળ છે અને એની સૌથી સુંદર ખાસિયત એ છે કે આ જગ્યા સીધી તાપી નદીના કિનારે આવેલી છે. અહીંયાની ખાસ વાત એ છે કે લગભગ છેલ્લા 2 વર્ષથી દરરોજ અહીંયા રામાયણનો સતત દિવસ રાત પાઠ ચાલે છે અને આ જ કારણ છે કે તમે અહીંની ઉર્જા અને પવિત્રતા જાતે જ અનુભવી શકશો. તો ચાલો મિત્રો, સાંભળીએ આ ચમત્કાર પાછળનો એ ઇતિહાસ જે તમને અચંબિત કરી દેશે.
જય જગન્નાથ ભગવાન કી. લંકા વિજય હનુમાન આશ્રમ એ 100 વર્ષ કરતાં જૂનું છે. અહીં જગન્નાથ ભગવાનને સાક્ષાત દર્શન આપેલા છે મારા સદગુરુ રામચરણદાસ બાપુના. જે જગન્નાથ ભગવાનની મૂર્તિ છે તે એ મૂર્તિ છે. જ્યારે 68માં પાણીની રેલ આવી ત્યારે તનાઈને તેનો જગન્નાથ ભગવાનની મૂર્તિ પાણી વહી ગઈ, તણાઈને જાતી રહી. ત્યારે સદગુરુ ભગવાન કીધું કે આ જગન્નાથ ભગવાન, તારે માટે હું માં છોડા, બાપ છોડા, હે આપના દેશ છોડો, તારી ભક્તિ માટે તું મને છોડને મને મૂકને જાતે રહો, આમ મારી રથયાત્રા કાઢવું નહીં. બાપુ બહુ દુઃખી થયા. ત્યારે જગન્નાથ ભગવાન તે રાતે સ્વપ્ન મેં દર્શન આપેલો કે બાપુ, અમે તમે મૂકને ગયા નથી, અહીં છે. ત્યારે બધી હરિભક્તો જોયા, એક લીમડાને ઝાડને અંદર તેનું સ્વરૂપ દેખાઈ દિયા. અમે જગન્નાથ ભગવાન, સુભદ્રા और બલભદ્ર તે મૂર્તિના જગન્નાથપુરી તે કારીગર આવીને એને નિર્માણ કરવામાં આવી છે. જેવી રીતે 21 દિન રૂમમાં બંધ કરીને નિર્માણ કરી છે સારી રીતે, એ મૂર્તિ આ જગન્નાથ ભગવાનની દર અષાઢી વિજય રથયાત્રા રંગે ચંગે નીકળે છે. સદગુરુ રામચરણદાસ બાપુના એ તપસ્વી છે અને પૂર્વ ઇતિહાસ છે કે જ્યારે હનુમાનજી લંકામાં ગયા સીતાજીની શોધ કરવા માટે, રામજીને એટલો કહ્યો કે તુમ સીતા કી શોધ કરકે આવીએ, હે કે જે તમે સીતા ક્યાં છે અને શોધની આવો. પર પરિસ્થિતિ એવી બની ત્યાં હનુમાનજીને લંકા સળગાઈ દીધી. હવે વિચાર કર્યા કે લંકા તો સળગાઈ ગઈ, હવે રામજીને હું જવાબ આપશું જઈને, કેમ કે આ રામજીને તો ખાલી એટલો જ કીધો તે કે તુમ સીતાજી કી શોધ કરકે આવો, સીતાજીને પતા લગાવી આવો કે સીતાજી ક્યાં ગઈ છે. પર આ તો સંયોગ એવો બન્યો કે આ આખી લંકા સળગાવી દઈ, આ મારે અપરાધ થઈ ગયો છે, અમે કેવી રીતે રામજીને સામે જઈએ? ત્યારે સોચતા વિચારતા હતા, ત્યારે એ લંકા જલાઈને જ્યારે આયા તો હનુમાનજી યહાં ઘડીક રોકા હતા. હવે એ આખી ચરિત્ર રામચરણદાસ બાપુને હનુમાનજી સપને આપે તો તે પછી લંકા વિજય હનુમાન આશ્રમને જગ્યાએ રાખવામાં આવી છે. યહાં એક મોટી ગૌશાલા છે, લંબી 100 તે 150 ગાયો છે આની છે ચાલુ છે. અને બીજું એ કે આ 2 વર્ષથી ઉપર થયો છે, અખંડ રામાયણ રાત દિવસ ચાલુ છે. અખંડ રામાયણ 2 વર્ષ થયા છે, તેને સારી રીતે સંતો વાંચન કરે છે. આપણે 24 ઘંટાને અખંડ રામાયણ રાખીએ તો કેટલો પુણ્ય થાય છે. એ તો સતત એક હારે ચાલુ છે. કેમ કે હનુમાનજીને રાજી કરવું હોય તો રામચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. આ રામજી કો રાજી है करना है तो पहले हनुमान जी को રાજી કરો. હનુમાનજી રાજી થશે, રામજી તુરંત આવી જશે કે તુમરે વસ કર રાખે રામ રામુ, સુમિર પવન પાવન નામુ, અપને વર કર રાખે રામુ. રામજી હનુમાનજી કે વશ में है. જ્યારે હનુમાનજી કોઈ કામ કરાવવું હોય તો હનુમાનજીને આરાધના કરવું પડે. ચારો જુગ, ચારો ચારો જુગ પ્રતાપ તમારા, સતયુગ, દ્વાપર, ત્રેતા, સતયુગ હે. द्वापर में चारों युग में हनुमान जी का प्रताप है। आज चारों दिशाओं में, चाहे दक्षिण भारत हो, चाहे उत्तर भारत हो, चाहे पश्चिम भारत हो, चाहे दक्षिण हो, બધા में पूरा पश्चिम, उत्तर, दक्षिण चारों दिशाओं के अंदर હનુમાનજીનું મંદિર છે. કોઈ જગ્યા એવી નથી છે જ્યાં હનુમાનજીને લોક આરાધના કરતા નહીં હોય, પૂજા નહીં કરતા. આ માટે કલયુગ में પ્રત્યક્ષ હનુમાનજીનો આ પરિચય છે. ચાહે સારંગપુર હનુમાન જો, લંકા વિજય જો, ક્ષેત્રપાલ સુરત में ઘણી બધી કોઈને મને પ્રશ્ન પૂછ્યો કે બાપુ, કે હનુમાનજી એક છે, એ મંદિર એક છે. હવે કહો કે હા, મોટો મંદિર છે, હનુમાનજીનું નામ છે, તો હનુમાનજી એક છે, એ અનેક મંદિર કેમ છે? ત્યાં ઘણા બધા જગ્યાએ કેવી રીતે હનુમાનજી તો પરેશાન થઈ જતા હશે કે ઘડી ઘડી લોકો આ ત્યાં બોલાવે, એ સારંગપુર બોલાવે, ગમે તે હે, એટલે મોટે મોટી જો મંદિરો છે, તો હનુમાનજી ક્યાં છે? તમને એને કીધું કે જો કે એક દિયા જ્યારે પ્રગટતો હોય, હે, આ એક દિયો મનતે અનેક દિયા પ્રગટાવો, પર એક દિયા મેં અગ્નિ ઓછી થતી નથી. એવી રીતે જ્યાં તમે શ્રદ્ધા છે એક દીપક સલગાવ છે, એને મતે અનેક દીપક હજારો की સંખ્યા સલગાવી લ્યો, પર આ દીપક મેં કહીં ઓછી અગ્નિ થતી નથી, લો ઓછી થતી નથી. એવી રીતે હનુમાનજીની તાકાત છે. કેટલા રૂપ મેં તમે વિતરણ કરો, સ્થાપના કરો, તો બી હનુમાનજીની શક્તિ ઓછી થતી નથી, એ અનેક ગુણી વધતી જાય છે. જેવી રીતે લોકોની શ્રદ્ધા હોય એવી રીતે હનુમાનજી દર્શન આપે છે. શક્તિ ભક્તિ. જય ભારત, જય સિયારામ.
જો તમે પણ ભક્તિનો સાચો આનંદ માણવા માંગતા હોય તો એકવાર જરૂરથી આવી જાઓ લંકા વિજય હનુમાન મંદિરે અને અનુભવો એ ચમત્કાર. ફરી મળીશું આવતા શનિવારે એક નવા સ્થળ સાથે. જય શ્રી રામ.